નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દેવું કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. એકચ્યુઅલી આ બંધારણના પ્રશ્નો નથી, આ છે સાયન્સના એટલે કે વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખ્યાલ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી તમે જેટલા પ્રશ્નોના જવાબ આપ્યા છે તેમાંથી સાચા કેટલા છે? તમને ખબર છે દસ પ્રશ્નો છે, તો દસ પ્રશ્નોમાં પાંચ પ્રશ્નો વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે આનું આયોજન કરવામાં આવ્યું. તો અમદાવાદના સિંધુ ભવન રોડ પર આવેલા ઓક્સિજન પાર્ક સામે પ્રથમ વખત બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. બોન્સાઈની વાત કરીએ તો કન્ટેનરમાં લઘુ વૃક્ષો ઉગાડવા અને તેને આકાર આપવાની જાપાની કળા છે, જે પેન્જિંગના પરંપરાગત ચાઇનીઝ કળામાંથી વિકસવામાં આવી છે. આ શોમાં લોકો પાંચ હજારથી માંડીને પચાસ લાખ સુધીના બોન્સાઈ વૃક્ષ જોઈ શકશે અને દેશ વિદેશી કુળના પંદરસોથી વધારે બોન્સાઈ વૃક્ષ અહીંયા મૂકવામાં આવ્યા છે, જેમાં તમે જોશો તો ઓલિવ, ફાયક્સ, એડેનિયમ, ખાટી આમલી, વડ, પીપળો, નિકાડેવિયા, ઝેડ પ્લાન્ટ, પીપળ, સુરુ, પછી ગુગળ, લેગોસ્ટ્રોમિયા, આલ્ફિઝિયા, આવા બધા ઘણા બધા બોન્સાઈ વૃક્ષો અહીંયા જોવા મળશે. તો આ યાદ રાખજો. અને મિત્રો, અમદાવાદની વાત કરી છે, તમને ખબર છે રિસન્ટલી એટલે ગયા મહિનામાં આપણે અમદાવાદનો સ્થાપના દિવસ મનાવ્યો, છવ્વીસમી ફેબ્રુઆરી.
છસો ને તેરમા નંબરનો સ્થાપના દિવસ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો એના દ્વારા જે ગ્રીન બોન્ડ છે એને બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટ કરવામાં આવ્યા હતા, બસો કરોડના બોન્ડ. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરનું નામ શું છે તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવો. અને આપણે એક બે દિવસ પહેલાં એવું પણ ભણ્યા હતા ને કે વડોદરાએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને એશિયામાં પ્રથમ વખત પ્રમાણિત ગ્રીન બોન્ડ છે એ બીએસઈમાં લિસ્ટ કરશે, જારી કર્યા છે. લિસ્ટિંગ થશે છ તારીખ, એટલે આજે જ થવાનું છે. આ ઉપરાંત તમને ખબર હોય તો આપણે એવું પણ ભણ્યા હતા કે અમદાવાદનું સિંધુ ભવન છે ને, આ સિંધુ ભવન રોડ ઉપર ગોટીલા ગાર્ડન છે ને, ત્યાં ભારતમાં પ્રથમ વખત ક્યુઆર કોડને સ્કેન કરીને પાર્કિંગ કરી શકાય એવી સ્માર્ટ પાર્કિંગ સુવિધા શરૂ કરવામાં આવી છે. તો એ બાબતે પણ યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે દંત ચિકિત્સક દિવસ એટલે ડેન્ટિસ્ટ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે છઠ્ઠી માર્ચ, ડેન્ટિસ્ટ ડે. તો દંત ચિકિત્સક દિવસ દર વર્ષે છઠ્ઠી માર્ચે ઉજવવામાં આવે છે. દંત ચિકિત્સક દિવસ એ દંત ચિકિત્સકોને સમર્પિત કરવામાં આવે છે, જે મૌખિક સ્વચ્છતા વિશે જાગૃતિ ફેલાવતા આપણા સમાજની સુધારણામાં યોગદાન આપે છે. ઘણા લોકો તેમના દંત ચિકિત્સકોને વર્ચ્યુઅલ આભાર કાર્ડ મોકલે છે અથવા સોશિયલ મીડિયામાં એમની સેવાઓ વિશે હકારાત્મક સમીક્ષાઓ છોડીને ઉજવણી કરે છે. દંત ચિકિત્સક દિવસ કેવી રીતે આવ્યો એની કોઈ નોંધ નથી. તેમ છતાં દંત ચિકિત્સાનું શિસ્ત ખૂબ જ પ્રાચીન સમયથી છે. સાત હજાર બીસી સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે દંત ચિકિત્સક તરીકે ઓળખાતી વ્યક્તિનો સૌથી પહેલો સંદર્ભ હેસીરા નામનો ઇજિપ્ત ઇજિપ્તિયન હતો ને એ હતો, છવ્વીસો બીસીની આસપાસ, બરાબર છે, બિફોર કોમન એરા. દંત ચિકિત્સક દિવસ એવા વ્યવસાયિકોનું સન્માન કરવા માટે પ્રતિબદ્ધ છે જેઓ દાંતની સંભાળ પૂરી પાડે છે અને તે આપણા સમાજનો મોટો ભાગ બની ગયા છે. ચલો, તમારા માટે એક પ્રશ્ન છે કે આપણા ભારતમાં નેશનલ ડોક્ટર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? જો આન્સર આવડે તો કમેન્ટમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને જો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એની લિંક શેર કરજો અને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય આપણી ચેનલને તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય મહિલા ટેબલ ટેનિસ ટીમ એ પ્રથમ વખત ઓલિમ્પા ઓલિમ્પિક માટે એણે ક્વોલિફાય કર્યું ભાઈ, યાદ રાખજો. ટેબલ ટેનિસ ટીમ એ પણ ભારતીય મહિલા ટીમ પહેલી વાર ઓલિમ્પિક માટે ક્વોલિફાય થઈ છે, બહુ મોટી બાબત છે. હવે મહિલા અને પુરુષ બંને ટેબલ ટેનિસ ટીમ એ પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય થઈ ગઈ. રેન્કિંગના આધાર પર મહિલા અને પુરુષ ટીમોએ ક્વોલિફાય કર્યું. વર્તમાન સમયની વાત કરીએ તો ભારતીય પુરુષ ટેબલ ટેનિસ ટીમ પંદરમા નંબરે, મહિલા ટેબલ ટેનિસ ટીમ તેરમા નંબર પર છે. ભારતીય મહિલા ટેબલ ટેનિસ ટીમે ઇતિહાસ રચતા પ્રથમ વખત ઓલિમ્પિક માટે ક્વોલિફાય કર્યું અને પુરુષ ટીમ છે ને એણે પણ સોળ વર્ષના લાંબા સમય બાદ ઓલિમ્પિકમાં રમવા રમ ક્વોલિફાય કર્યું છે, રમત રમવા ઉતરશે.
પેરિસ ઓલિમ્પિક્સ તમને ખબર છે, એને સમર ઓલિમ્પિક કહેવાય છે. છવ્વીસ જુલાઈથી અગિયાર ઓગસ્ટ દરમિયાન યોજાવાના છે ફ્રાન્સના કેપિટલ પેરિસ ખાતે. ટેબલ ટેનિસ પરથી યાદ આવે છે કે આપણા ગુજરાતના મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના પેલા ટેબલ ટેનિસ ખેલાડી, દિવ્યાંગ ખેલાડી, જેમણે ગયા વર્ષે ગયા વર્ષે ક્યાં બે હજાર એકવીસમાં એમણે શું લાવ્યા હતા? પેરાલિમ્પિક્સમાં સિલ્વર મેડલ લાવ્યા. એમનું નામ તમને યાદ હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવો. મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરજો. અને આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar નામની, બીજી Rajesh Bhaskar ટુ. આ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેમાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ત્યારબાદનો પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા very short range air defence સિસ્ટમનું પરીક્ષણ કરવામાં આવ્યું? તો જવાબ આવશે ડીઆરડીઓ દ્વારા, Defence Research and Development Organisation. તો ડીઆરડીઓ દ્વારા આજે very short range air defence system મિસાઇલના બે ફ્લાઇટ પરીક્ષણો સફળતાપૂર્વક એણે ચેક કર્યા છે, પરીક્ષણ કર્યું છે. Very short range air defence સિસ્ટમની વાત કરીએ તો તે ચોથી પેઢીના man portable air defence system છે. ખાસ કરીને ટૂંકા અંતર પર ઓછી ઊંચાઈવાળા હવાઈ જોખમોનો સામનો કરવા માટે એને બનાવવામાં આવ્યું છે. આ સિસ્ટમ ડીઆરડીઓનું જે સંશોધન કેન્દ્ર છે એ આરસીઆઈ હૈદરાબાદ ખાતે, ત્યાં એના દ્વારા અન્ય પણ ડીઆરડીઓની જે પ્રયોગશાળાઓ છે અને ભારતીય ઉદ્યોગ ભાગીદારોના સહયોગથી સ્વદેશી રીતે ડિઝાઇન અને વિકસિત કરવામાં આવ્યું છે. આ એક ટૂંકા રેન્જની અને હળવા વજનની પોર્ટેબલ સપાટીથી હવા સુધીની મિસાઇલ છે, જે વ્યક્તિઓ અથવા તો નાના જૂથો દ્વારા ફાયર કરી શકાય છે. રેન્જ છ કિલોમીટર અને ડ્યુઅલ થ્રસ્ટ સોલિડ મોટર દ્વારા એને ચલાવવામાં આવે છે. આ યાદ રાખજો. ડીઆરડીઓની વાત કરીએ, એક જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવનમાં એની સ્થાપની સ્થાપના. આ વર્ષે છાસઠમા નંબરનો સ્થાપના દિવસ. હેડક્વાર્ટર એનું આવ્યું છે નવી દિલ્હીમાં. એના અધ્યક્ષનું નામ ડૉક્ટર સમીર વી કામત છે અને બલસ્ય મૂલમ વિજ્ઞાનમ એનો મુદ્રાલેખ છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે એવું ભણ્યા હતા કે ડીઆરડીઓ એસોલ્ટ રાઇફલ ઉગ્રમ લોન્ચ કરી. ઉગ્રમનો મતલબ થાય વિકરાળ. આપણે એ પણ ભણ્યા બે ત્રણ દિવસ પહેલાં જ કે ડીઆરડીઓ દ્વારા એની પ્રથમ છુપી રીતે બનાવેલી સ્વદેશી લેસર વેપન, બરાબર છે, એનું પણ પરીક્ષણ એટલે ટેસ્ટિંગ ચાલુ કરશે. એનું નામ એકવાર કહી દો કમેન્ટ બોક્સમાં લખીને. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ કોણે નવી દિલ્હીમાં એમ્સમાં AYUSH I C M R Advance Centre for Integrated Health રિસર્ચનું લોકાર્પણ કર્યું? તો આપણા જે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે ડૉક્ટર મનસુખ માંડવિયા, એમણે.
તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે, રસાયણ મંત્રી છે, આરોગ્યના બાબતોના મંત્રી છે મનસુખભાઈ માંડવિયા. નવી દિલ્હીની એમ્સમાં AYUSH I C M R Advance Centre for Integrated Health રિસર્ચનું લોકાર્પણ કર્યું. ઉદ્ઘાટન સત્રમાં આયુષ આરોગ્ય સંભાળ સુવિધાઓ અને ભારતીય જાહેર આરોગ્ય ધોરણો અને રાષ્ટ્રીય આયુર્વેદ વિદ્યાપીઠોના જે સત્યાવીસમાં દીક્ષાંત સમારોહ, ઓગણત્રીસમો રાષ્ટ્રીય સેમિનાર આયુર્વેદો અમૃતમ, એનું પણ તે સાક્ષી બન્યું. ચલો, આપણા આયુષ મંત્રી કોણ છે, તમને ખબર હોય તો જણાવો. આયુષ હોસ્પિટલો અને આયુષ્યમાન આરોગ્ય મંદિર માટે ભારતીય જાહેર આરોગ્ય ધોરણો પર પુસ્તિકાઓ ડૉક્ટર મનસુખ માંડવિયા દ્વારા. આયુષ મંત્રાલયના સચિવ છે રાજેશ કોટેચા, વૈદ દેવેન્દ્ર ત્રિગુણા પ્રમુખ ગવર્નર બોડી અને રાષ્ટ્રીય આયુર્વેદ વિદ્યાપીઠ નવી દિલ્હીના વૈદ જયંતિ, આવા બધા મહાનુભાવો અહીંયા હતા. ઇવેન્ટ દરમિયાન વૈદ ગુરુદીપસિંહ, જેઓ જામનગરના છે, ડૉક્ટર પી માધવનકુટ્ટી વોરિયર વારિયર, જેઓ કોટ્ટુકલ કેરળના, અને વૈદ વિષ્ણુ દત્ત શ્રી કૃષ્ણ શર્મા શ્રી કૃષ્ણ શર્મા અજમેર રાજસ્થાનના. આ બધાએ પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપ્યું છે. એના માટે મેગા ઇવેન્ટ દરમિયાન પ્રતિષ્ઠિત લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. કાર્યક્રમ દરમિયાન તેર આયુર્વેદ સિદ્ધાંતોને રાષ્ટ્રીય આયુર્વેદ વિદ્યાપીઠના ફેલો તરીકે પણ સન્માનિત કરવામાં આવ્યા છે. તો એ બાબત યાદ રાખજો. આગળ વધીએ. હવે કંપનીઓ છે, એમણે જનરેટિવ એઆઈ મોડલ્સ રજૂ કરવા મૈટીની મંજૂરી લેવી આવશ્યક છે. મૈટી એટલે Ministry of Electronics and Information Technology. એના મંત્રી કોણ છે? કમેન્ટમાં લખો. તમે જોયું હશે, રિસન્ટલી આપણે ભણ્યા કે ગૂગલ દ્વારા, ગૂગલની એક પેટા કંપની છે ડીપ માઇન્ડ ટેકનોલોજી, એના દ્વારા શું કરવામાં આવ્યું છે કે ટેક્સ્ટ અને પ્રોમ્પ્ટ ઇમેજ હોય એનો ઉપયોગ કરીને એ શું કરે? જાતે જ ટુડી વિડીયો ગેમ બનાવે છે અને એનું એ જે ટૂલનું નામ આપ્યું છે જેની કરીને. એ જ પ્રમાણે આપણે એવું ભણ્યા હતા કે ઓપન એઆઈ કંપની છે, ઓપન એઆઈ કંપની દ્વારા તમને ખબર હોય તો ટેક્સ્ટનો તમે વિડીયોમાં કન્વર્ટ કરી શકો. એક મિનિટનો ટેક્સ્ટમાંથી વિડીયો બને, સોરા નામ, એ પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. ઓપન એઆઈ દ્વારા પહેલાંથી જ ચેટ જીપીટી રજૂ કરવામાં આવ્યું છે. રિલાયન્સ છે, એણે પણ પોતાનું એઆઈ ટૂલ બનાવ્યું છે હનુમાન નામનું. તો આ બધા ટૂલ બહુ બની રહ્યા છે અને આ તો બહુ મોટી કંપનીઓ છે, પરંતુ નાની નાની એવી કંપનીઓ ઘણી હશે જે આવા ટૂલ્સ બનાવશે અને એમાં ઘણી બધી એવી બાબત છે કે એનો દુરુપયોગ થઈ શકે. તો એને કંટ્રોલ કરવા માટે Ministry of Electronics and Information ટેકનોલોજીએ એક નિદા એક દિશા નિર્દેશન જાહેર કરીને જણાવ્યું કે જનરેટિવ એઆઈ મોડલ્સ પ્લેટફોર્મને ભારતમાં કામ કરવા સરકારની પરવાનગી લેવી પડશે. હવે આ જનરેટિવ એઆઈ છે ને, એ કૃત્રિમ બુદ્ધિમત્ બુદ્ધિનો એક પ્રકાર કહી શકાય. ટેક્સ્ટ, ઇમેજ, સાઉન્ડ, વિડીયો જેવા ઇનપુટ્સને આધારે નવી સામગ્રી બનાવે છે. એટલે બહુ જબરજસ્ત બાબત છે, યાદ રાખજો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર. મારું ટેલિગ્રામ આઈડી એટલે ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફના પ્રથમ મહિલા સ્નાઇપર કોણ બન્યા છે? તો જવાબ આવશે સુમન કુમારી, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. મહિલા સ્નાઇપર, એ પણ બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં. તમને ખ્યાલ છે, આપણે ભૂતકાળમાં ભણ્યા હતા સાનિયા મિર્ઝા, તો ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરથી બિલોંગ કરે છે. ભારતમાં પ્રથમ મુસ્લિમ મહિલા ફાઇટર પાયલોટ બન્યા હતા. અભિલાષા બરાક તો ઇન્ડિયન આર્મીમાં લડાકુ વિમાન, બરાબર છે, એ ઉડાડનાર પ્રથમ મહિલા બન્યા છે. શિવા ચૌહાણ વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું યુદ્ધ ક્ષેત્ર ગ્લેશિયર, એમાં તૈનાત થનાર તેઓ ઓફિસર બન્યા હતા. તો આ બધું આપણે ભણેલા છે. અહીંયા હવે નવું આવ્યું છે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સના પ્રથમ મહિલા સ્નાઇપર, સ્નાઇપરનો શ સુમન કુમારીનો શ. તો સબ ઇન્સ્પેક્ટર છે સુમન કુમારી, એમણે બોર્ડર સિક્યુરિટી ફોર્સના પ્રથમ મહિલા સ્નાઇપર તરીકે ઇતિહાસમાં પોતાનું નામ લખાવી દીધું છે. ઇન્દોરની Central School of Weapons and Tactics, ત્યાં આઠ અઠવાડિયાના એક સઘન કહી શકીએ સ્નાઇપર કોર્સની તેનો જે શ્રેણી હતી, સ્નાઇપર કોર્સ છે, એમણે તેનો તાજેતરનો અંત તેની અસાધારણ ક્ષમતાઓ જ નહીં પરંતુ તેમની અગ્રણી ભાવના પર દર્શાવે છે. સુમને પ્રતિષ્ઠિત પ્રશિક્ષક ગ્રેડ હાંસલ કર્યો છે. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લાના તેઓ વતની છે. તેઓ નમ્ર પૃષ્ઠભૂમિમાંથી આવે છે. તેમના પિતા એક ઇલેક્ટ્રિશિયન હતા, એમના માતા ગૃહિણી હતા. તેમની સમગ્ર સફરમાં એમનો આધારસ્તંભ રહ્યા છે. તેઓ બે હજાર એકવીસમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં જોડાયા. સુમને તેમનું બહુમુખી કૌશલ્યના સેટને વધુ પ્રકાશિત કર્યો. જો નિઃશસ્ત્ર લડાઈમાં પણ પોતાનું કૌશલ્ય દર્શાવ્યું અને અહીંયા સ્નાઇપરમાં પણ પોતાનું કૌશલ્ય દેખાડશે, ત્યારે તો બની તો ગયા છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સની વાત કરીએ, એક ડિસેમ્બર ઓગણીસો ને પાસઠમાં એની સ્થાપના થઈ. એક્ટ ઓગણીસો અડસઠમાં આવ્યો હતો. ડિરેક્ટર જનરલ નીતિન અગ્રવાલ છે. તમારે કહેવાનું છે કે એનો મુદ્રાલેખ શું છે? આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખો.
Swaminarayan Institute of Medical Science and રિસર્ચનું ઉદ્ઘાટન આપણા જે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી છે ને શ્રી અમિત શાહ, એમણે ગાંધીનગરના કલોલમાં, ગાંધીનગર જિલ્લામાં છે કલોલ, તો કલોલમાં સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલની નવી medical college Swaminarayan Institute of Medical Science and રિસર્ચનું ઉદ્ઘાટન કર્યું. ચલો, અહીંયા ગાંધીનગર જિલ્લામાં કલોલ આવ્યું છે, તો મને કહો કાલોલ કયા જિલ્લામાં છે? કાલોલ, ઓલું કલોલ છે, આ કાલોલ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીએ કહ્યું છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની સરકારે પ્રથમ વખત ભારતીય ભાષામાં મેડિકલ અને એન્જિનિયરિંગની અભ્યાસ કરવાની વ્યવસ્થા કરી છે. આ એવી વ્યવસ્થા છે કે gujarati માધ્યમમાં મેડિકલ સાયન્સનો અભ્યાસ કરનાર વ્યક્તિ પણ વિશ્વભરમાં સ્વીકૃત ડૉક્ટર બની શકે છે. પ્રધાનમંત્રીએ બાળકોના મનમાંથી ભાષાને લગતી હીનતાને સંકુલથી હીનતાના સંકુલને દૂર કરવાનું કામ કર્યું છે. ઓકે, હવે મિત્રો જોશું ગઈકાલ ગઈકાલ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના નથી, અહીંયા શું હતા? વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન શું છે? ગરમી ઘટીને કેટલી થાય તો પાણીનો બરફ થાય? ઝીરો ડિગ્રી થાય એટલે. ચુંબકીય સોયના કયા ચુંબકીય સોય કયા સાધનોમાં જોવા મળે? હોકાયંત્રમાં. વિદ્યુત પ્રવાહનું અસ્તિત્વ અને દિશા માપવા માટે કયા ઉપકરણોનો ઉપયોગ થાય છે? ગેલ્વેનોમીટર. અવકાશી પદાર્થો વચ્ચેનું અંતર કયા એકમમાં માપવામાં આવે છે? અવકાશી પદાર્થો કીધું છે તો પ્રકાશ વર્ષ. તમને પૂછે કે ગ્રહો છે આપણા સૂર્યમંડળના, એના વચ્ચેનું અંતર તો કિલોમીટર કે મીટર. ધ્વનિ કરતાં પ્રકાશની ગતિ કેટલી છે? વિશ્વમાં કોઈ પણ ઓબ્જેક્ટ હોય એના કરતાં પ્રકાશની ગતિ હંમેશા વધારે જ હોય, અને જો વધારે ના હોય તો પછી ફિઝિક્સના ઘણા બધા રૂલ્સ છે બધા ખોટા પડી જાય, અને વધારે જ હોય. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, પૂજ્ય મોરારી બાપુનો જન્મ સ્થળનું નામ જણાવો. તલગાજરડા. સેકન્ડ, ગાંધીજીએ લખેલા પુસ્તકોમાં સૌથી વધુ જાણીતું કયું છે? તો તમને ખબર જ છે કે એમની આત્મકથા સત્યના પ્રયોગો, my experiment with truth. ગુજરાતનું કયું શહેર સાક્ષર ભૂમિ કહેવાય છે? નડિયાદને સાક્ષર ભૂમિ, વડોદરાને સંસ્કાર ભૂમિ કહેવાય છે. ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક કયું? તો પ્રકાશનો પડછાયો. ગુજરાતના ભરૂચ જિલ્લામાં કઈ જગ્યાએ દર અઢાર વર્ષે કુંભ મેળો યોજાય છે? ભાડભૂત ખાતે. યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતની કેટલી મહાનગરપાલિકાઓ ખાતે ત્રિદિવસીય મિલેટ મહોત્સવનું આયોજન થયું? તો આઠ મહાનગરપાલિકા ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, તાજેતરમાં કોની સંસદના સુરક્ષાના નવા વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અગ્ર અનુરાગ અગ્રવાલની.
હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન હતો, અમદાવાદના મ્યુનિસિપલ કમિશનરનું નામ શું છે? એમ તેન્નરસન. સેકન્ડ પ્રશ્ન છે, નેશનલ ડોક્ટર્સ ડે ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? એક જુલાઈ. ત્રીજો પ્રશ્ન, ભારતના ગુજરાતના મહેસાણાના વિસનગરના સુંઢિયા ગામના છે ભાવિના પટેલ. આ ભાવિના પટેલ ટેબલ ટેનિસ ખેલાડી છે, દિવ્યાંગ છે અને પેરિસ ઓલિમ્પિક, સોરી, જાપાનમાં ટોક્યો ઓલિમ્પિક્સમાં તેઓ સિલ્વર લાવ્યા હતા. ટોક્યો પેરાલિમ્પિક્સમાં, ઓલિમ્પિક નહીં, પેરાલિમ્પિક્સમાં. ચોથો પ્રશ્ન, આયુષ મંત્રી આપણા કોણ છે? તો સર્બાનંદ સોનોવાલ. અને પાંચમો પ્રશ્ન શું છે? પાંચમો પ્રશ્ન છે, ડીઆરડીઓએ એક સ્વદેશી લેસર વેપન વિકસાવ્યું છે, એનું નામ શું છે? દુર્ગા ટુ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, આપણા મૈટી એટલે Ministry of Electronics and Information ટેકનોલોજીના મંત્રી કોણ છે? તો અશ્વિની વૈષ્ણવ. સાતમા નંબરનો પ્રશ્ન, બોર્ડર સિક્યુરિટી ફોર્સનો મુદ્રાલેખ શું છે? ડ્યુટી ડ્યુટી અનટુ ડેથ, બરાબર છે. અને કાલોલ જિલ્લો છે એ પંચમહાલમાં આવે છે, એટલે કાલોલ તાલુકો પંચમહાલમાં આવેલો છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે સુજલામ સુફલા જળ સુફલામ જળ અભિયાન બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલા આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સની સ્થાપના કયા દેશમાં કરવામાં આવશે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, આ બંનેને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.